ભૂલવા માટે તો બધું કરતા હોઈએ છીએ. તો શરીરના રોગને ભૂલવા છે, દેહના રોગને ભૂલવા છે, પારિવારિક તકલીફો ભૂલવી છે, અનેક પ્રકારની મુસીબતને ભૂલવી છે, તો શ્રીમદ ભાગવતનો આશ્રય એ બધા જ પ્રકારના દુઃખોમાંથી દૂર કરાવનારો અને બધા જ પ્રકારની ઈચ્છાઓને પ્રાપ્તિ કરાવનારો કોઈ હોય તો તે શ્રીમદ ભાગવત છે. અન્ય માર્ગની અંદર અલગ અલગ પ્રકારના ઉપાસનાઓ બતાવશે, મંત્રો બતાવશે, જપતપ બતાવશે, પણ પુષ્ટિ માર્ગની અંદર તો એક જ વિધાન છે અને તે શ્રીમદ ભાગવત. સંપત્તિ હોય તો શ્રીમદ ભાગવતની કથા કરો, ન હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણને પાસે ભાગવતના મૂળ પાઠ કરાવો, અને એ પણ શક્યતા ન હોય તો તમારી જાતે ભાગવત વાંચો અને જુઓ તમારી સફળતાઓ પ્રાપ્ત થાય છે કે નહીં. અવતારો હરિઓયમ કીર્તયેદન વહમ સંકલ્પાતસ્ય સિદ્ધંતિ શયાતિ પરમામ ગતિમ. સપ્તમ સ્કંદમાં ભગવાન સ્વયં કહે છે કે હું મારા ભક્તોની ઈચ્છાઓને તૃપ્ત કરનારો છું, પ્રાપ્તિ આપનારો છું. શ્રીમદ ભાગવત શું છે? ગામડામાં ન મળે એ શહેરમાં મળે કે નહીં? શહેરમાં ન મળે એ મોલમાં બધું મળી જાય, પણ મોલમાં જે ન મળે એ શ્રીમદ ભાગવતમાં પ્રાપ્ત થાય. પૂછી આવજો મોલમાં જઈને, યુવાન બનવાની દવા આપો. આજે બધાને યુવાન બનવું છે. ડોક્ટર પાસે જશો તો તમારા તનને મજબૂત કરવાની દવા આપશે, પણ યુવાન કોણ? તનથી નહીં, મનથી યુવાન બની શકે. એ ડોક્ટર પાસે કોઈ વિટામિન કે ગોળીઓ નથી, કોઈ મોલમાં નહીં મળે, પણ મળશે ક્યાં? તો તમારા સ્વજનને બધાને કહેજો, સાત દિવસ સુધી આ રજનીભાઈ એવો મોલ ખોલ્યો છે આ કે બજારમાં ન મળે, શહેરોમાં ન મળે, મોલોમાં ન મળે, એ આ સાત દિવસના શ્રીમદ ભાગવતના સત્સંગમાં આપ સૌને પ્રાપ્ત થઈ જશે. તો યુવાન બનવાની દવા શ્રીમદ ભાગવત છે. આપણા પિતૃઓ ક્યાં ગયા છે આપણને ખબર નથી. આજકાલ તો આપણે બધા બહુ ટપાલો લખી, પચાસ પાંચસો વર્ષ, હજારો વર્ષોથી આપણે ટપાલો લખતા હતા. હવે મોબાઈલનો જમાનો એટલે મોબાઈલમાં મેસેજ મૂકતા થઈ ગયા, ફલાણા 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 લોકોમાં ગયા. ક્યાં ગયો છે આપણો સ્વજન એ આપણને ખબર નથી, પણ એને કંઈક મોકલવું છે, એને કંઈક રસ્તો બતાવવો છે, એને જીવનને કંઈક સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરાવી છે, તો કોણ કરી શકશે? વિદ્યાનગર દક્ષિણમાં એક વિદ્યાનગર નામનું શહેર છે, એના રાજા કૃષ્ણદેવરાય હતા. એક બ્રાહ્મણે કૃષ્ણદેવરાયને કીધું કે મહારાજ, મને ગઈકાલે તમારા માતૃશ્રી સ્વપ્નમાં આવ્યા હતા, અને સ્વપ્નમાં એટલે રાજાને થયું કે મારી મમ્મીને તમને સ્વપ્ન આવ્યું? હા, શું કીધું? એટલે બ્રાહ્મણે કીધું કે તમારી મમ્મી માતૃશ્રીએ મને એમ કીધું કે મારે કેરી ખાવી છે, રત્નાગીરી કેરીઓ.
એટલે રાજાએ વિચાર્યું, પણ રત્નાગીરી કેરીઓ ત્યાં સ્વર્ગમાં કેવી રીતે મોકલાય? એટલે કીધું, ગુરુજી તમે કંઈક ઉપાય બતાવો ને કે મારા માતૃશ્રીને રત્નગીરી કેરી ખાવી છે તો કેવી રીતે અર્પણ કરી શકાય? એટલે બ્રાહ્મણે પોતાના નિજી સ્વાર્થમાં એમ કીધું કે મહારાજ એક કામ કરો, તમે સોનાની કેરીઓ બ્રાહ્મણોને દાન કરો એટલે તમારા માતૃશ્રીને કેરી મળી જશે. શ્રીમદ ભાગવત એમ કે છે, અવગતે ગયેલાને સદગતિ આપનાર કોણ છે? કોઈ વસ્તુનું દાન નથી બતાવ્યું, પણ શ્રીમદ ભાગવત એમ કે છે હું એને અવગતે ગયેલાને સદગતિ પ્રદાન કરી શકું છું. તો શ્રીમદ ભાગવતના જ્ઞાન યજ્ઞ દ્વારા પિતૃઓને પરમ ગતિ પ્રદાન કરનાર એક શ્રીમદ ભાગવત છે. નિજી સ્વાર્થની અંદર માણસ અનેક પ્રકારના પ્રપંચો કરી શકે છે ને. ભૂવો ધૂણે તો નારિયેલ ઘરમાં જ નાખતો હોય, ભાઈ આપણને લાભ થવો જોઈએ, બાકીનો જે થાય. શ્રીમદ ભાગવત એ વ્યક્તિગત સ્વાર્થ નથી, શ્રીમદ ભાગવત સમષ્ટિનો વિચાર છે. પરીક્ષિત એકલાને જ મૃત્યુનો રોગ લાગ્યો હતો. આપણે તો બધા એમ કે મારું તરબણું ભરાય પછી જગ નાય, પછી બંધ કરીને જતો રહે ને વાંધો નહીં. આ વિચાર પરીક્ષિતમાં નથી, અને તેથી શ્રીમદ ભાગવત બધાને પ્રિય છે. પરીક્ષિત એમ કીધું છે, માનવ માત્રનું કલ્યાણ થાય એવી મને કથા કહો. રદ્દીભાઈને રૂપિયા ખર્ચવા તો પોતાના ઘરમાં જ કથા કરી દીધી હતી કે મારા તો હું સાંભળું ને તમે બોલ્યા કરો, પણ વિચાર જાગ્યો નહીં, સમષ્ટિનું કલ્યાણ થાય, આખા ગામનું કલ્યાણ થાય, અને એ કલ્યાણમાં બધાનું જ કલ્યાણ અને સ્વનું પણ કલ્યાણ રહેલું છે. તો શ્રીમદ ભાગવત અવગતે ગયેલાને સદગતિ આપનાર છે.